નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સોળ ફેબ્રુઆરીના દિવસે પવિત્ર સ્નાન માટે મહાકુંભ જઈ શકે છે. પહેલા તેઓ ચાર ફેબ્રુઆરીએ મહાકુંભ જવાના હતા, પરંતુ સંસદ સત્રના કારણે તેને મુલતવી રાખવામાં આવ્યું. જોવામાં આવે તો સંસદ સત્રનો પહેલો તબક્કો હવે સમાપ્ત થઈ ચૂક્યો છે. એવામાં થોડા સમયમાં રાહુલ ગાંધી પ્રયાગરાજ પહોંચી શકે છે. નોંધનીય છે કે છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે મહાકુંભ સમાપન થઈ જશે. એકસો ઓગણીસ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને અમેરિકા ડિપોર્ટ કરવા તૈયારી કરી ચૂક્યું છે, ત્યારે આ એકસો ઓગણીસ ભારતીયો કુલ બે ફ્લાઇટમાં ભારત આવશે. આ પહેલા એક ફ્લાઇટ આવી ચૂકી છે, ત્યારે આવતીકાલે પંદર અને સોળ તારીખે વધુ બે ફ્લાઇટ્સ આવશે. આમ ત્રણ જી ફ્લાઇટ સોળ ફેબ્રુઆરી એ આવશે. આ એકસો ઓગણીસ ભારતીયોમાં ઓગણીસ ગુજરાતીઓનો સમાવેશ થાય છે, જે લોકો અમૃતસર એરપોર્ટ ઉતરશે. મુખ્ય ચૂંટણી કમિશનર સીસી રાજીવ કુમાર અઢાર ફેબ્રુઆરીએ નિવૃત્ત થઈ રહ્યા છે. આ પહેલા નવા સીસીની પસંદગી અંગે સત્તર ફેબ્રુઆરીએ એક બેઠક બોલાવવામાં આવી છે. પીએમ મોદી અને કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાળ ઉપરાંત વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ બેઠકમાં હાજરી આપશે. સમિતિની ભલામણ બાદ રાષ્ટ્રપતિ આગામી સીઈસીની નિમણૂક કરશે. અત્યાર સુધી સૌથી વરિષ્ઠ ચૂંટણી કમિશનર ઈસીને સીઈસી તરીકે બઢતી આપવામાં આવી છે. રાજીવ કુમાર પછી જ્ઞાનેશ કુમાર સૌથી વરિષ્ઠ ચૂંટણી કમિશનર છે. તેમનો કાર્યકાળ છવ્વીસ જાન્યુઆરી બે હજાર ઓગણત્રીસ સુધીનો છે. આવી સ્થિતિમાં નવા ઈસીની નિમણૂક પણ થઈ શકે છે. સુખબીરસિંહ સંધુ બીજા ચૂંટણી કમિશનર છે.